ખોટા કામોની આખરે સજા મળી જ રહે છે. એ પછી લૂંટ, ચોરી કે પછી કૌભાંડ કે રેપ હોય તેની સજા મળે જ છે. કરેલા કર્મો અહીંયા જ ભોગવવાના હોય છે. આવા આપણે અનેક કિસ્સાઓ જોઈ ચૂક્યા છીએ. વધુ એક શખ્સને કોર્ટે તેને કરેલ ગુનાની સજા સંભળાવી છે. rajkot જિલ્લાના ધોરાજીની સેશન્સ કોર્ટના દુષ્કર્મના આરોપીને આકરી સજા આપી. આરોપીને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. તેમને નોકરી અપાવી દસ કહીને વિશ્વાસનો વિશ્વાસઘાત કરી બળાત્કાર ગુજાર્યો. જે કેસ આજે ચાલી જતા કોર્ટે 20 વર્ષની સજા સંભળાવી. આવો જોઈએ કેવી રીતે નરાધમે વિશ્વાસ કેળવી બળાત્કાર ગુજાર્યો હતો.
નરાધમે નોકરીની આપી હતી લાલચ. નોકરીની લાલચ આપી ગુજાર્યું દુષ્કર્મ. રાજકોટના ધોરાજીમાં દુષ્કર્મ કેસમાં કોર્ટ આજે આરોપી અમુભાઈ બાબુભાઈ રાણવાને દોષિત ઠેરવી 20 વર્ષની સખત કેદની સજા સંભળાવી છે. આરોપી સગીર યુવતીને નોકરીની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યું હતું.
આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની આકરી સજા ફટકારેલી છે, જ્યારે અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને શંકાનો લાભ આપી અને છોડી મૂકેલ છે.
સગીરાના વિશ્વાસનો નરાધમે ઉઠાવ્યો હતો લાભ. વિશ્વાસનો નરાધમે કર્યો વિશ્વાસઘાત. વિશ્વાસ કેળવી નોકરી અપાવી દેવાની આપી હતી લાલચ. નરાધમે યુવતીના માતા પિતા સાથે નોકરી અપાવવાની કરી વાતચીત. ખાનગી ચેનલમાં ઇન્ટરવ્યુ અપાવી નોકરી રાખવી દેવાની આપી હતી લાલચ. નોકરીની લાલચ આપી નરાધમે અનેક વખત આચર્યું દુષ્કર્મ. rajkot જિલ્લાના ધોરાજી ખાતે એક નરાધમે એક સગીર વયની યુવતીને ફોસલાવી તેની સાથે 2020માં દુષ્કર્મ આચર્યું હતું, જેની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી, જેની તપાસ બાદ ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરાઈ હતી, જેના અનુસંધાને દલીલો બાદ કોર્ટ આજે ચુકાદો આપતા એક શખ્સને શંકાના આધારે નિર્દોષ મુક્ત કરાયો, જ્યારે આરોપી અમુભાઈ બાબુભાઈ રાણવાને 20 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. આવો જોઈએ શું હતો સમગ્ર કેસ અને કેમ એક શખ્સે આરોપ મુક્ત કરાયો.
બનાવની વિગત એવી છે કે લોકડાઉનના સમયમાં ઓગસ્ટ 2020માં ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનારે રાજકોટમાં એક હુસેન ભીખા ઠેબા સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી અને આ ફરિયાદમાં વળતર અપાવવા અને ભોગ બનનારને નોકરી અપાવવાના સમજાવટ કરી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ ભોગ બનનારને પાટણવાવ પોતાના ઘેર લઈ ગયા હતા. આ વખતે ભોગ બનનારની ઉંમર લગભગ 17 વર્ષ અને 11 મહિના જેવી હતી. 18 વર્ષથી નાની હતી એટલે કાયદા પ્રમાણે તે સગીર વયની ગણાય. અને ભોગ બનનારની જુબાની પ્રમાણે આ અમૃત ઉર્ફે અમુભાઈએ ત્યાં તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ દુષ્કર્મ આચરતા હતા ત્યાંથી વેરાવળ લઈ ગયેલા. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં પણ તેણીને રાખેલ. આ સમયગાળા દરમિયાન વિપુલ ઉર્ફે જોન્ટી પણ પાટણમાં આવેલ અને તેણે પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરેલ એવો પ્રોસિક્યુશનનો કેસ હતો. પરંતુ ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં એવું જણાવેલ કે વિપુલ ઉર્ફે જોન્ટી અમારી પાસે આવેલા ત્યારે મળેલા નહીં, પણ એમણે અમૃત ઉર્ફે અમુભાઈને ભોગ બનનારનો કબજો તેણીના પિતાને પરત આપી દેવા માટે દબાણ અને રજૂઆતો કરેલી હતી. એટલે કે વિપુલ મદદ માટે આવેલો હતો, નહીં કે તેનું શારીરિક શોષણ કરવા. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે બંને પક્ષોની દલીલોને સાંભળી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈને 20 વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકારેલ છે, જ્યારે વિપુલ ઉર્ફે જોન્ટી બગડાને છોડી મૂકેલ છે. આ
2020માં એ સગીર યુવતીને જાણ પણ નહીં હોય કે જે વ્યક્તિ ઉપર હું ભરોસો મૂકી નોકરી માટે તેની સાથે જઈ રહ્યું છું એ નરાધમ મને પીંખી નાખશે. આ નરાધમે નોકરી આપવાની લાલચે સગીર યુવતી સાથે એક વખત નહીં પણ અનેક વખત દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ વેરાવળ નજીક એક ગેસ્ટ હાઉસમાં લઈ જઈને પણ દુષ્કર્મ આચર્યું હતું. કોર્ટમાં ગેસ્ટ હાઉસના મેનેજરની પણ જુબાની લેવાઈ હતી. જે તમામ દલીલોના અંતે કોર્ટે વિપુલ ઉર્ફે જોન્ટીને નિર્દોષ છોડ્યો હતો, જ્યારે અમુભાઈ બાબુભાઈ રાણવાને 20 વર્ષની સજા અને દંડ ફટકાર્યો હતો.